હેલો બાળમિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય કેકારવ નો પાઠ દસ ડુંગરનો ભેરુ. અગાઉના વિડીયોમાં આપણે ભવાઈ જોઈ, ત્યારબાદ તેના પ્રશ્નોના જવાબની સમજ મેળવી. આજે આપણે છેલ્લો વિભાગ જોઈશું. તો ચાલો શીખીએ પાઠ દસ ડુંગરનો ભેરુ. પ્રવૃત્તિ નંબર નવ. ગીતિકા સાથે આપેલા ચિત્ર પરથી તમે બનાવીને કહેલી વાર્તા અને ડુંગરનો ભેરુની વાર્તા વચ્ચે શો ફરક છે તે કહો. જવાબ: ગીતિકા સાથે આપેલ ચિત્ર પરથી મેં બનાવીને કહેલી વાર્તા અને ડુંગરનો ભેરુની વાર્તા વચ્ચે ફરક એ છે કે મેં બનાવેલી વાર્તા ભવાઈ પ્રકારની તથા સંવાદ રૂપે નથી. મારી વાર્તામાં રંગલો રંગલી જેવા પાત્રો નથી. જ્યારે ડુંગરનો ભેરુ વાર્તા ભવાઈ પ્રકારની તથા સંવાદ રૂપે છે, તેમાં રંગલો રંગલી જેવા પાત્રો છે. પ્રવૃત્તિ દસ. નીચેના સંવાદ ભવાઈમાં કયા ક્યાં ઉમેરી શકાય તે જોડીમાં બેસીને નક્કી કરો. પાઠમાં તે જગ્યાએ સંવાદનો ક્રમ લખો. અહીં કેટલાક સંવાદ આપેલા છે. તે અગાઉના વિડીયોમાં તમે જે ભવાઈ લખેલી વાંચી તેમાં ક્યાં ક્યાં ઉમેરી શકાય તે સંવાદનો ક્રમ લખવાનો છે. એક. બાપુ: મોટા મોટા મશીન આવ્યા, આવ્યા મજૂર ટોળા, ઉપર જાતા સાચવજે ઓ દીકરા બકરા ભોળા. રંગલો: પછી તો મોટા મોટા મશીન આવ્યા, પથ્થરો તોડી રસ્તા અને મંદિર બંધાવા લાગ્યા. મશીનની ઘરઘરાટીથી પંખીઓને તો ત્રાસકા પડતા. રવિ તો ડાળખીઓ જ લઈ જતો. રાજાના બાંધકામ મંત્રીએ તો વૃક્ષો જ કાપી નખાવ્યા. બકરીઓ જેનું થોડું પાણી પીતી એ વહેતા ઝરણા બાંધકામને કારણે અટકી ગયા. થોડાક મહિના રવિ ગામને બીજે છેડે બકરી ચરાવવા જતો ને ક્યારેક ચોરી છુપીથી ડુંગરને મળવા આવતો ને વાંસળી સંભળાવતો. આખરે મંદિરનું ઉદ્ઘાટન નજીક આવ્યું. રવિ આગલા દિવસે ડુંગરને મળવા ગયો. બે. બકરી: બે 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 ફટ ફટ ફટ, બે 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 ઝટ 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 ઝટ. રવિ: કેમ છો વહાલા ઝાડભાઈ, કેમ છો વહાલા પાન, કેમ છો ઉડતા પતંગિયા, ઓ મકોડાની જાન. ત્રણ. રવિ: બાપુ, તમે શું મારી જેમ જ ડુંગર સાથે રમતા? કહો ને બાપુ, મારી જેમ તમને ડુંગરને બહુ ગમતા? રંગલો: અરર, જોને બિચારા રવિનું મોં લટકી ગયું છે. ભારે કરી રાજાએ તો. રંગલી: હવે કેવી રીતે આપણે કરી શકીએ? તા થૈયા થૈયા તા થઈ. પછી શું થયું રંગલા?
ચાર. રવિ: બાપુ, હું ત્યાં દોસ્ત સાથે રમતો ચલક ચલાણી, ડુંગર સાથે દોસ્તી મારી આઠે પહોર ઉજાણી. રાજા: હું ગામનો મહારાજા, સાંભળો ધ્યાનથી મને, કાલે જ દેવો માટે હોમ કરીશું મંદિર કરે. પાંચ. રવિ ઉઠ્યા, દેવો રાજી થાશે, થાશે સઘળું ઠીક, કાલે સવારે આવી જાજો છોડીને સૌ બીક. રંગલી: ઓહો, આટલું જલ્દી રાજા માની ગયા? રંગલો: રાજા વાજાને જવા દે, કહેવત તને ખબર જ છે ને? રાજાએ તો ફરમાવ્યું કે અઠવાડિયા સુધી રોજ રવિને બકરીઓ ચારવા ડુંગર પર જવા દેવો અને એની વાત ચકાસવી. પ્રવૃત્તિ અગિયાર. ત્રણ વખત મોટેથી તા થૈયા થૈયા તા થઈ બોલો અને પ્રશ્નોના જવાબ લખો. હવે આપણે પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ એક, રવિ પર્વતને કેવી રીતે ખુશ કરતો? જવાબ, રવિ પર્વતને વાર્તા, ટૂચકા કહીને તથા વાંસળી વગાડીને ખુશ કરતો. સવાલ બે, રવિનું મોં કેમ લટકી પડ્યું? જવાબ, રાજાએ આદેશ આપ્યો હતો કે ડુંગર પર મંદિર બંધાશે, પશુઓ લઈને ડુંગરદેવ પર કોઈથી જઈ શકાશે નહીં. આ સાંભળી રવિનું મોં લટકી પડ્યું. સવાલ ત્રણ, મંદિરના ઉદ્ઘાટન પહેલાં શું શું બન્યું? જવાબ, મંદિરના ઉદ્ઘાટન પહેલાં લોકો ફૂલહારથી મંદિર, મંદિરની આસપાસના ડુંગર, રસ્તો બધું શણગારી રહ્યા હતા. બધા બની ઠનીને મંદિર તરફ ગાતા ગાતા જતા હતા. મંદિરના ઉદ્ઘાટન સમયે મંદિરમાંથી કોઈના રડવાનો અવાજ સંભળાયો. લોકો આમ તેમ ભાગમ ભાગ કરવા લાગ્યા. પૂજા સ્થળે બધું અસ્તવ્યસ્ત થઈ ગયું. બીજી વાર મંદિરના ઉદ્ઘાટન સમયે જોરદાર પવન ફૂંકાયો અને મંડપ ઉડી ગયો. મંદિરમાંથી વિચિત્ર અવાજ આવવા માંડ્યા. ડુંગર પરથી પથ્થર ગબડવાના અવાજ આવ્યા. તેના કારણે લોકોમાં ભાગમભાગ મચી ગઈ. સવાલ ચાર, રવિને તેની બકરીઓ સાથે ડુંગર ઉપર જવાની મનાઈ શા માટે કરવામાં આવી હતી? જવાબ, રાજાએ ડુંગર પર મંદિર બાંધવાનો આદેશ આપ્યો હતો, તેથી રવિને તેની બકરીઓ સાથે ડુંગર ઉપર જવાની મનાઈ કરવામાં આવી હતી. પાંચ, ડુંગર કેમ ખડખડાટ હસી પડ્યો? જવાબ, રવિએ ડુંગરને વાર્તા અને ટૂચકા કહ્યા ત્યારે રવિની ચપડ ચપડ સાંભળી તે ખડખડાટ હસી પડ્યો. છ, મંદિરમાંથી રડવાનો અવાજ કેમ આવતો હતો? જવાબ, પોતાના પર કોઈને પણ પશુઓ સાથે જવા ન દેવાના રાજાના આદેશને પાછો લેવડાવવા ડુંગરે કંઈક યુક્તિ કરી હતી. તેના કારણે મંદિરમાંથી રડવાનો અવાજ આવતો હતો.
સાત. રાજાએ મંદિરના ઉદ્ઘાટન માટે શું શું કર્યું? જવાબ, રાજાએ મંદિરના ઉદ્ઘાટન માટે મંદિરમાંથી અવાજ આવવા લાગ્યો એટલે સૈનિકો પાસે મંદિરમાં તપાસ કરાવી. પંડિતોને દેવોની નારાજગી અંગેનો ઉપાય સૂચવવા કહ્યું. મહેલના ચોકમાં સભા ભરી. નારાજ દેવોને રાજી કરવા હોમ હવન કરવાનું નક્કી કર્યું. રવિને રોજ બકરીઓ લઈને ડુંગર પર જવાની છૂટ આપી. સવાલ આઠ. તમને રવિની મૂર્તિ ક્યાં જોવા મળી શકે? જવાબ, મને રવિની મૂર્તિ દક્ષિણ ભારતના એક મંદિરના આંગણામાં જોવા મળી શકે. નવ. રવિ, રવિના બાપુ, ડુંગર, રવિના બા, રવિની બહેનો, મંદિર, રાજા, રંગલો, રંગલી આટલામાં કોની ઉંમર સૌથી વધારે હશે? જવાબ, રવિ, રવિના બાપુ, ડુંગર, રવિના બા, રવિની બહેનો, મંદિર, રાજા, રંગલો, રંગલી આટલામાં ડુંગરની ઉંમર સૌથી વધારે હશે. પ્રવૃત્તિ બાર. જોડીમાં વાંચો. સંવાદના લીટી દોરેલ ભાગનો ઉપયોગ કરીને નવો સંવાદ બનાવો અને ભજવો. અહીં સંવાદ આપેલા છે, એમાં લીટી કરેલા ભાગનો ઉપયોગ કરીને નવો સંવાદ બનાવવાનો છે. સૌપ્રથમ અહીં આપેલા સંવાદનું વાંચન કરીએ. ધનુ, વાત જ જવા દે, મારી ફોઈનો દીકરો છે ને, તેના લગ્નને બે દિવસ બાકી છે ને એનો પગ મચકોડાઈ ગયો. સારા કામમાં સો વિઘન. મનુ, નાના મોંએ મોટી વાત લાગશે પણ તમને એક વાત કહું? એણે સાચવીને ચાલવું તું ને, બહુ ઉતાવળે ચાલવાની ને દોડાદોડી કરવાની શી જરૂર? આ સંવાદમાં સારા કામમાં સો વિઘન અને નાના મોંએ મોટી વાત પરથી નવો સંવાદ બનાવીએ. દિશા, મારા કાકાના દીકરા વત્સલને તો તું ઓળખે છે ને? કેટલો બધો હોશિયાર. પણ ધોરણ બારની બોર્ડની મહત્ત્વની પરીક્ષાના આગલા દિવસે જ તેને ફૂડ પોઈઝન થઈ ગયું અને દવાખાનામાં દાખલ કરવો પડ્યો. સારા કામમાં સો વિઘન. સાગર, નાના મોંએ મોટી વાત લાગે પણ તને સાચું કહું, તેણે આવી ધોરણ બારની બોર્ડની મહત્ત્વની પરીક્ષા વખતે બહારનું ખાવાનું ટાળવું તું ને. બહાર ખાવા જવાની અને એમાંય જંક ફૂડ ખાવાની શી જરૂર હતી? ભવાઈ કરવી છે કે ગીતિકા ગાવી છે? તમને ગમે તે. પ્રવૃત્તિ તેર. વાક્યનો અર્થ એનો એ જ રહે એ રીતે વધુમાં વધુ શબ્દોને તેના નજીકના અર્થના બીજા શબ્દો વડે બદલી નવું વાક્ય લખો. જેટલા શબ્દો બદલ્યા હોય તે સંખ્યા કૌંસમાં લખો. અહીં જે વિધાન આપ્યું હોય તેનો અર્થ એનો એ જ રહે, પણ એ અર્થના બીજા શબ્દોના આધારે વાક્ય બનાવવાનું છે અને જેટલા શબ્દો બદલ્યા હોય તેની સંખ્યા કૌંસમાં લખવાની છે. ઉદાહરણ તરીકે, બંને મિત્ર જંગલમાં આવેલા મોટા પહાડ પર ગયા.
અહીં બંનેની બદલે બેઉ દોસ્તો વનમાં આવેલા વિશાળ ડુંગર પર ગયા. આ વિધાનમાં પાંચ શબ્દો બદલ્યા છે, તેથી ખાનામાં લખ્યું પાંચ. સવાલ એક, રવિ ઘરને ઓટલે બેસીને ચાંદનીમાં ભીંજાતા ડુંગરને જોઈ મલકાઈ રહ્યો. નવું વાક્ય બનાવીએ. રવિ ગૃહને ઓટે બેસીને ચંદ્રના પ્રકાશમાં પલળતા પર્વતને દેખી હસી પડ્યો. આ વિધાનમાં આપણે ઘરને બદલે ગૃહ, ઓટલાને બદલે ઓટે અને ચાંદનીને બદલે ચંદ્ર અને ડુંગરને બદલે પર્વત લખ્યું છે. એમ કુલ આપણે આઠ શબ્દો લખ્યા છે, તેથી આઠ ખાનામાં લખ્યું. સવાલ બે, ત્યાં જોરદાર પવન ફૂંકાયો અને મંડપ ઉડી ગયો. નવું વાક્ય, એટલી વારમાં જબરદસ્ત વાયરો વાયો અને માંડવો હવામાં ફંગોળાયો. આ વિધાનમાં આઠ શબ્દો બદલ્યા છે, તેથી ખાનામાં લખ્યું આઠ. ત્રણ, કંઈ જ અજુગતું થયું નહીં, પણ ડુંગર ઉપરથી સુમધુર વાંસળીના સૂરો રેલાયા. નવું વાક્ય, કશું જ અયોગ્ય બન્યું નહીં, પરંતુ પર્વત ઉપરથી વાંસળીના ઘણા મીઠા સ્વર વહ્યા. આ વિધાનમાં નવ શબ્દો બદલવામાં આવેલા છે, તેથી ખાનામાં નવ લખશું. કંઈ જની બદલે કશું જ, અજુગતું એટલે કે અયોગ્ય, ડુંગરની બદલે પર્વત અને સુમધુરની બદલે મીઠા સ્વર અને વાંસળીના બદલે વાંસળડી, સુરોને બદલે સ્વર અને રેલાયાના બદલે વહિયા લખ્યું છે. ચાર, બધા ખેતી કરનારાઓને ચોમાસામાં દેખાતા સફેદ વાદળો નિરાશા આપે છે. નવું વાક્ય, સર્વે ખેડૂતોને વર્ષા ઋતુમાં નજરે પડતા શ્વેત પરિવાહનના ઉમેદી દે છે. પાંચ, સૌને પ્રભાતે થતું પંખીઓનું કુંજન સાંભળવું ગમે જ. નવું વાક્ય, સૌને સવારે રચાતું પક્ષીઓનું મધુર ગાન સુણવું ગોઠે જ. આ વિધાનમાં સાત શબ્દો બદલ્યા છે, તેથી ખાનામાં સાત લખશું. ચૌદ, આ ભવાઈ વર્ગમાં કે શાળાના કાર્યક્રમમાં ભજવો. પંદર, જુદી જુદી રીતે જોડકા જોડી આ કથા વાર્તા માટે નવા નવા શીર્ષક બનાવો. પર્વત, દોસ્તી અને શીર્ષકનું નામ લખશું. તો સૌપ્રથમ આપણે મહેન્દ્રનો મિત્રાનુરાગ, શિખરણીનો સહચાર, વેપારકાનો વહીઅલ્લા. અસ્મકાને મુસાહિબત સાથે જોડશું. મલયની ભાઈયાળી, કંદરનો વેશ્યા, અસ્તાલયનો બેલપ. પ્રવૃત્તિ સોળ. હસો. યમરાજ કહે, હું તમને લેવા આવ્યો છું. તો ગટુ કહે, વેઇટ. યમરાજ કહે, કેમ? ગટુ કહે, લો પહેલાં હાથ સેનેટાઈઝ કરો, હું માસ્ક પહેરી લઉં, મુસાફરી કરવાની છે ને. લગભગ સરખા સમાનાર્થી શબ્દો જોઈએ. મકોડાની જાન, અહીં મકોડાની હાર. કૂણા એટલે કુમળા, તરણા એટલે તણખલા, ડોલે એટલે ઝૂલે અથવા આમ તેમ હલે. પેટ પકડીને હસવું એટલે ખૂબ જોરથી હસવું. છૂટકો એટલે છુટકારો. ટૂચકો એટલે રસ ઉપજે તેવી ટૂંકી વાત કે વાક્ય. ગેલગપાટા એટલે રમત અને વાતો. શેર સપાટા એટલે હરવું ફરવું. વીતે એટલે પસાર થવાય. મંગળ એટલે કલ્યાણ. શુભ એટલે મંગળપ્રદ, કલ્યાણકારી. પવિત્ર એટલે શુદ્ધ અથવા પાવન. સપરમો એટલે શુભ. તરભાણું એટલે પૂજાથાળ. ઉદ્ઘાટન એટલે ખોલવું તે. નિર્વિઘ્ને એટલે મુશ્કેલી વગર. પ્રાણ પ્રતિષ્ઠા એટલે પ્રાણ ફૂંકવો તે. અજુગતું એટલે અયોગ્ય. શિલા એટલે પથ્થર. શબ્દભંડાર: દ્વેષ, ધ્રુવ, પુષ્પ, મૂર્તિ, પ્રતિષ્ઠા, પ્રસિદ્ધ, સમાપ્તિ, વક્તૃત્વ, વ્યવસ્થા, તાત્કાલિક, રાષ્ટ્રધ્વજ, પ્રોત્સાહન, જરૂરિયાત, પખવાડિયું, પારિતોષિક, રાસરચીલું, ધ્વજવંદન, બાષ્પીભવન, વ્યવહારિક અને મકરસંક્રાંતિ. અહીં પાઠ દસ ડુંગરનો ભેરુ પૂર્ણ થાય છે. પાઠ દસના દરેક વિડીયોઝ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી અથવા પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકો છો. આભાર.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.